કર્મજ્ઞાન અને ભક્તિ માર્ગનું અંતર્નિહિત જે સ્વરૂપ છે એ દૃષ્ટિથી વિચાર કરો કે આપણે પ્રત્યેક વ્યક્તિના અંદર જ્ઞાન, ક્રિયા અને સ્નેહ આ ત્રણ વૃત્તિઓ, એટલે જિજ્ઞાસાની વૃત્તિ, કંઈ ક્રિયાશીલતાની વૃત્તિ અને લાગણીની વૃત્તિ, આ ત્રણેય પ્રત્યેક વ્યક્તિમાં હોય છે ઓછા વધતા પ્રમાણમાં. કોઈ અત્યંત લાગણીશીલ હોય, કોઈ અત્યંત કર્મનિષ્ઠ હોય, કેટલાક અત્યંત જિજ્ઞાસુ પ્રવૃત્તિના હોય. તમે જો નેશનલ જિયોગ્રાફી અને ડિસ્કવરી જેવી ચેનલ જોતા હશો તો એમાં તમે પ્રાણી સૃષ્ટિનું કે કુદરતના કે અવકાશના સંશોધન કરનારા લોકોને આપણે જોઈએ તો એ જે પ્રાણી સૃષ્ટિની ફિલ્મ બનાવવા માટે, એનું એક દ્રશ્ય ઝડપવા માટે કેટલીય મોસમ, કેટલાય વર્ષો સુધી એ કેમેરામેન, ફોટોગ્રાફર છે એ લોકો એ જગ્યા ઉપર તપસ્યા લગાવીને બેઠા હોય છે. એ દ્રશ્ય કઈ રીતે પ્રાપ્ત કરવું? કેટલી વિલુપ્ત થતી પ્રજાતિઓ છે, પ્રજાતિના પશુ પક્ષીઓને શોધવા માટે લોકો કેટલી બધી તકલીફ વેઠી, બધા અભાવને સહન કરતા કરતા તાડ તડકો વેઠતા વેઠતા લોકો ત્યાં ફરતા હોય છે. આ જિજ્ઞાસુતાની વૃત્તિ છે. એવી જિજ્ઞાસુતા છે એ બહુ દુર્લભ છે, પણ લોકોમાં હોય છે. ઘણા દરેક વ્યક્તિમાં બધું જ છે, એવું કંઈ નથી કે કોઈમાં એવી જિજ્ઞાસુતા છે તો એમાં કોઈ કર્મનિષ્ઠા ન હોય કે એમાં લાગણી શૂન્ય વ્યક્તિ હોય. લાગણી શૂન્ય પણ પણ એની લાગણી છે એ આ જાતની જિજ્ઞાસુ વૃત્તિ સાથે જોડાયેલી હોય. જો એ દ્રશ્ય એને પ્રાપ્ત થઈ ગયું તો એ એકદમ નાચવા લાગી જાય, નંદ મહોત્સવમાં આપણે નાચીએ તેવી રીતે. અને જો એ દ્રશ્ય ચૂકી જાય કોઈ કારણસર તો એટલી હતાશા આવી જાય કે આત્મહત્યા પણ વ્યક્તિ કરી શકે. તો આ એક અલગ જાતની વૃત્તિ છે, પણ દરેક વ્યક્તિમાં ભગવાને કંઈક ક્રિયા સામર્થ્ય, કંઈ જિજ્ઞાસાની વૃત્તિ અને કંઈક અંશમાં લાગણીની વૃત્તિ પણ ભગવાને મૂકેલી છે. હવે આ જે માર્ગ ત્રણ છે, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ, એ આ વૃત્તિમાંથી જેની વૃત્તિ જ્યાં વધારે છે એના માટે ભગવાને એ પ્રકટ કરેલો માર્ગ છે. એટલે જ્ઞાન માર્ગ એને સંતોષ આપી શકે કે જેની જિજ્ઞાસુતાની વૃત્તિ તીવ્ર છે, ક્રિયાશીલતા જેના અંદર વધારે છે, જિજ્ઞાસુતા અને લાગણીશીલતા જેના અંદર અલ્પ છે, એને કર્મ માર્ગ છે એ વધારે સંતોષ આપી શકશે. તે જ રીતે જ્ઞાન અને કર્મની વૃત્તિ જેના અંદર બહુ તીવ્ર નથી પરંતુ લાગણીશીલ જે વધારે છે એને ભક્તિ માર્ગ વધારે સફળ આપી શકે છે, એને વધારે ફલદાયી થઈ શકે છે. તો મુખ્ય દૃષ્ટિથી આ ત્રણ વાત છે. આના પણ ભીતર ઉપનિષદ આપણને એક વાત એ સમજાવે છે કે ભગવાને જે આ સૃષ્ટિને પ્રકટ કરી છે એ સૃષ્ટિમાં ભગવાનની ક્રીડા બે રીતે છે. એક તો સૃષ્ટિના રૂપમાં પ્રકટ થઈને, એટલે જડચેતન રૂપમાં પ્રકટ થઈને પ્રભુ તે રૂપમાં અહીંયા ક્રીડા કરી રહ્યા છે, અને એક એ સૃષ્ટિના પ્રકટ થયેલા રૂપની અંદર પ્રભુ કોઈક રૂપમાં બિરાજી રહ્યા છે. એ જે પ્રભુનું સ્વરૂપ છે એને ઉપનિષદ અથવા આચાર્ય ચરણ આત્મરતિ કહી રહ્યા છે. આત્મરતિ એ એ જાતનો ગુણ છે દરેકના અંદર કે જે ગુણ આપણી આખા જીવન માટે એક શક્તિ આપી રહ્યું છે. આપણી જેટલી પણ ગતિ છે, જેટલી પણ કૃતિ છે, જેટલી પણ મતિ છે એ આત્મરતિ દ્વારા પ્રેરિત થાય છે. એ બેટરી છે એવું સમજો તમે. એટલે જ્યારે આપણે કોઈ વસ્તુના સંબંધમાં કોઈ આપણને પૂછે કે તમને આ કેવું લાગે છે, તો આપણે એના માટે સારું લાગે છે કે ખરાબ લાગે છે એવી જાતનો કોઈ પણ ઉત્તર આપી શકીએ છીએ, કે એવો પણ ઉત્તર કોઈ આપી શકે કે ન મને ન સારું લાગે છે કે ન ખરાબ લાગે છે, એમ તટસ્થ ઉત્તર આપણે આપી શકીએ છીએ. પણ કોઈ પણ વ્યક્તિ એવો ન હોઈ શકે કે જે પોતાના આત્માના માટે એમ કહે કે આ મને ગમે છે, નથી ગમતું, કે ન ગમે છે, નથી ગમતું. એ તો એક પોઈન્ટ ઓફ રેફરન્સ છે કે જેના રેફરન્સમાં આપણે કોઈ વસ્તુને પ્રિય કે કોઈ વસ્તુને અપ્રિય તરીકે નવાજી રહ્યા છીએ. પણ આત્માના અંદર આપણી જે રતિ છે એ એક સ્વાભાવિક રતિ છે. એ રતિ છે એને શાસ્ત્ર મહાપ્રભુજી એમ જણાવે છે કે જે ઉપનિષદ આપણને જણાવે છે, નવારે સર્વસ્ય કામાય સર્વમ પ્રિયમ ભવતી, આત્મનસ્તુ કામાય સર્વમ પ્રિયમ ભવતી. બૃહદારણ્યક ઉપનિષદ એ વાત સમજાવે છે આત્મોપદેશ કરતા કે કોઈ વ્યક્તિને પતિ પ્રિય લાગી રહ્યો છે, કોઈને પુત્ર પ્રિય લાગી રહ્યો છે, કોઈને ઘર પ્રિય લાગી રહ્યું છે, કોઈને ધન કે પોતાના પશુ પક્ષીઓ છે એ પ્રિય લાગી રહ્યા છે, તો એ એટલા માટે પ્રિય નથી લાગી રહ્યા કે એ વસ્તુ કે વ્યક્તિના અંદર કોઈ પ્રિયતાનો ગુણધર્મ છે. જો એ વસ્તુ કે વ્યક્તિમાં પ્રિયતાનો ગુણધર્મ હોત તો એ બધાને પ્રિય કે અપ્રિય લાગવા જોઈતા હતા, પણ એવો આપણો અનુભવ નથી. જે વસ્તુ આપણને ઉત્તમ લાગે છે એ કોઈ બીજી વ્યક્તિને ઉત્તમ નથી પણ લાગતી. જે વસ્તુ આપણને અત્યારે ઉત્તમ લાગી રહી છે એ જ વસ્તુ કોઈક સમયે આપણને ઉત્તમ નથી પણ લાગતી. જે બાળકો આપણા ઘરમાં છે એ બાળકો ઉપર કેટલો પ્રેમ આપણે વરસાવતા હોઈએ, પરંતુ નીંદરમાં હોઈએ, થાકેલા પાકેલા હોઈએ, સૂતા હોઈએ, તે વખતે આપણને એમ કે પપ્પા મને અહીંયા જવું છે, પપ્પા જો મને આ હેરાન કરે છે, તે વખતે આપણે એકદમ દુર્વાસાના અવતારના રૂપમાં પ્રકટ થઈ જતા હોઈએ, હાથ પગ આપણા ચાલી જાય કોઈ પણ અનુસંધાન વગર. તો આ જે આપણો સ્વભાવ છે એ કોઈક અલગ વાત કહી રહ્યો છે. વસ્તુની અંદર પ્રિયતા છે કે નહીં એ બીજી કથા છે, પરંતુ આપણને જે પ્રિયતા કે અપ્રિયતા છે એ ક્યારે આપણને શું સુખદ કે અનુકૂળ છે એ દૃષ્ટિથી જ એ વસ્તુ આપણને પ્રિય કે અપ્રિય લાગે છે. જે વખતે જે વસ્તુ આપણને સુખદ કે અનુકૂળ નથી તો આપણને એ જ વસ્તુ જે કાલમાં આપણને પ્રિય લાગતી હતી એ અપ્રિય લાગવા માંડે છે. તો એ દૃષ્ટિથી ઉપનિષદ આપણને એ વાત સમજાવે છે કે આત્મનસ્તુ કામાય સર્વમ પ્રિયમ ભવતી. પ્રભુએ એક જાતની આત્મરતિ આપણા બધામાં સ્થાપિત કરી છે અને એ આત્મરતિને કારણે એનો પ્રક્ષેપ આપણે બીજી જગ્યાએ કરી રહ્યા છીએ. જે મૂળ સમજવાની વાત એ છે કે આત્મરતિનો પ્રક્ષેપ આપણે વસ્તુ કે વ્યક્તિમાં કરી રહ્યા છીએ, કેમ કે ભગવાને આપણી જે ઇન્દ્રિયો છે એની વૃત્તિને બહિર્ગામી પ્રકટ કરી છે. જે એવા સિદ્ધો યોગીઓ હોય કે જેમની ઇન્દ્રિયો અને એમની વૃત્તિઓ પોતાના તરફ હોય, આંતરગામીની હોય, એને તો પોતાના આત્માના અંદર પણ સુખનો અનુભવ કે પોતાનાથી જ પોતે સુખનો અનુભવ કરી શકે, જેને આપણે ત્યાં આત્મારામ કહે છે. આત્મારામ એટલે જે પોતાના અંદર જ રમણશીલ છે, પોતાનાથી જ જે સંતુષ્ટ છે, પોતાનાથી જ જે તૃપ્ત છે, તો એની તો અલગ કથા છે. પરંતુ સામાન્ય વ્યક્તિ છે એની એવી અવસ્થા નથી. દરેક વ્યક્તિની આપણી ઇન્દ્રિયોની વૃત્તિ બહિર્ગામી છે, એટલે આત્મરતિ અંદર છે, એને આપણે શોધીએ બહાર છીએ, એને સંતોષવાનો પ્રયત્ન આપણે બહારથી કરીએ છીએ. આપણે ત્યાં એક કસ્તુરી મૃગનું દૃષ્ટાંત આપવામાં આવે છે આના માટે કે કસ્તુરી મૃગ છે એની નાભીમાં જ કસ્તુરી છે, જેની સુગંધ છે, એને કારણે ચારે બાજુનું વાતાવરણ સુગંધિત થઈ રહ્યું છે. હવે મૃગ છે એ એ સુગંધથી મોહિત થઈ અને ચારે બાજુથી આવતી સુગંધમાંથી શોધી રહ્યો છે કે આ સુગંધ મને ક્યાંથી મળી રહી છે, પણ એ બિચારાને એ ખબર નથી કે એની જ નાભીમાં એ ગંધ છે એ છુપાયેલી છે. એમ પ્રભુ પણ કોઈક એક જાતની રતિ કે કોઈક જાતનો ભાવ પ્રત્યેક જીવાત્માની અંદર સ્થાપિત કર્યો છે, અને એ આત્મરતિ જ્યારે પ્રવાહી મનુષ્ય છે, જેનું વર્ણન પ્રભુએ પ્રવાહી તરીકે કર્યું છે, ત્યારે એ મનુષ્ય પોતાની આત્મરતિ છે એને સાંસારિક વિષયો છે એના ઉપર એનો પ્રક્ષેપ કરી અને ત્યાંથી એનો સંતોષ મેળવવાનો પ્રયાસ કરે છે, પણ ક્યારેય સંતુષ્ટ થતો નથી. જે મર્યાદા માર્ગી વર્ણ જેનું પ્રભુએ કરેલું છે એવો વ્યક્તિ એ પોતાની આત્મરતિનો પ્રક્ષેપ કોઈ સ્વર્ગરૂપ કે આત્મસુખરૂપ કે એવા કોઈક લોકની પ્રાપ્તિરૂપ ફલની અંદર એ આત્મરતિનો પ્રક્ષેપ કરે છે અને એના માટે એ શાસ્ત્રીય સાધનો દ્વારા એ ફલને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. પણ ભગવાન કહે છે કે એ ફરીથી એ જ ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ, એ ન્યાયથી એ જીવાત્મા છે ફરી પાછો એ ભોગ ભોગવીને ત્યાં પણ સંતુષ્ટ થયા વગર ફરી પાછો આવે છે. ભક્તિ માર્ગી છે એ પોતાની આત્મરતિને ભગવાન તરફ ડાયવર્ટ કરી રહ્યો છે કે જ્યાંથી એને પ્રાપ્ત થઈ છે, અને જ્યાં સુધી એ ભગવાન એને એ આનંદ સ્વરૂપ ભગવાન છે અથવા ભાવાત્મક ભગવાન છે એ જ્યાં સુધી એને પ્રાપ્ત થઈ નથી જતા ત્યાં એને એ આત્મરતિનો મૂળ સ્વરૂપથી આસ્વાદન એને નથી થતું. આ રીતે આ પ્રક્રિયા ચાલી રહી છે. એટલે ભક્તિ માર્ગની અંદર પણ જ્યારે આપણે ભક્તિને એમ કહી રહ્યા છીએ કે એ ઈશ્વરમાં પરાનુરક્તિ છે, કે મહાત્મ્ય જ્ઞાનપૂર્વક સુદૃઢ સર્વતોધિક સ્નેહ છે, અથવા તો જે મા ભાઈએ બહુ સરસ વાત કરી કે પ્રભુ સંબંધી કોઈ પણ કાર્ય છે, એટલે ભાગવતના શબ્દોમાં જો આપણે કહીએ તો નવધા ભક્તિ, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ, આ જે નવધા ભક્તિનું નિરૂપણ ભાગવત કરી રહ્યું છે એ પણ નવલક્ષણા ભક્તિ કહી છે આપણે ત્યાં. તો પ્રભુ સંબંધી જે કંઈ પણ છે એ શ્રવણ કીર્તન સ્મરણથી કરીને આત્મનિવેદન પર્યંત ભક્તિ છે, પણ એ બધાનું મૂળ સ્વરૂપ છે એ આત્મરતિ છે. એ વાતને ખાસ સમજવું જોઈએ. આત્મરતિને એક વિશેષ રૂપમાં શ્રી મહાપ્રભુજી આપણને સમજાવે છે કે જ્યારે કોઈ જીવાત્મા છે એને પ્રભુ પુષ્ટિજીવ તરીકે એનું વરણ કરે છે. આપણે જોયું હમણાં પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદના સંદર્ભમાં કે ભગવાન જ્યારે જીવાત્માને પ્રકટ કરે છે ત્યારે તો ભગવાનનો ચૈતન્ય અંશ છે. જેમ આપણે વિદ્યાર્થીઓ છોકરાઓ રમવા માટે મેદાનમાં ઉતરે ત્યારે બધા એક સમાન છે. પછી કોઈ એક બે કે ચલો આપણે હવે બે ટીમ પાડીએ, તો જે એક સમાન હતા એની અંદર કોઈક જાતની વિષમતા ટીમ પાડતાની સાથે પેદા થાય. પછી બંને ટીમની અંદર લોકો કહે છે કે ચલો હવે આમાંથી કેપ્ટન કોણ, આ વરણ છે એક એક જાતનું. બંને ટીમમાંથી કોઈ કેપ્ટનની પસંદગી થશે. કોઈ વ્યક્તિ કહે છે કે ચલો એમ્પાયરિંગ કોણ કરશે, તો કોઈ એક વ્યક્તિ એમાંથી એમ્પાયર બનશે. એમ દરેક પોતપોતાના ભાગને, પોતાના રોલને વહેંચી રહ્યા છે. આ વરણ છે એક જાતનું. એકંદરે બધા સમાન હોવા છતાં પણ વરણ થઈ ગયા પછી એ ક્રીડા માટે કોઈક જાતનો ઊંચ નીચ ભાવ, વધતા ઓછુંપણું છે એ ત્યાં પ્રકટ થઈ રહ્યું છે. અને જેનો જે સ્વરૂપ નક્કી થશે તે જ અનુસાર તે નિયમથી એને ત્યાં રમવું પડશે. એમાં કોઈ એમ ન કહી શકે કે હું વિકેટ કીપર થાઉં ને હું બોલિંગ પણ કરું, એ વસ્તુ શક્ય નથી. કેમ કે આટલા બધા લબાચા માથાથી પગ સુધી બાંધ્યા પછી બોલિંગ કેમ કરે માણસ? હાથ ન વળી શકે, પગ ન વળી શકે, સમય ચાલ્યો જાય, બીજો કોઈ વ્યક્તિ પેટ બાંધીને પાછળ જાય એટલી વારમાં તો કેટલી ઓવરો નાખી શકાય. તો વરણ એક વખત થઈ ગયા પછી એને એના અનુસાર વર્તવું તો ક્રીડા ચાલી શકે છે. એ રીતે ભગવાને પણ જીવાત્માને પોતાના ચિદંશના રૂપમાં પ્રકટ કરેલો હોવા છતાં સૃષ્ટિમાં જીવાત્માનું વરણ કર્યું, એ પછી એ જીવાત્માના અંદર એ જે આત્મરતિ સ્થાપિત કરેલી છે એ વર્ણના પ્રમાણે ચાલે છે. એમાં જીવાત્માની પોતાની ઈચ્છા કામ નથી લાગતી. જેમ ટીમ પડી, તમે કોઈ વખતે રમી રહ્યા છો, તમે એ ઉંમરમાં નથી, તમે એમ વિચારો કે કોઈક તમારો ઘરમાં પ્રસંગ આવ્યો લગ્ન વગેરેનો, અને તે વખતે તમને કોઈ કાર્ય સોંપવામાં આવ્યું કે ભાઈ તમારે મહેમાનની આગતા સ્વાગતા કરવાની છે, કે તમારું વધુનું ધ્યાન રાખવાનું છે, કે તમારે વેવાઈ છે કે વેવાણ છે એમનું સ્વાગત કરવાનું છે, તમારે રસોઈ કે સફાઈનું ધ્યાન લેવાનું છે, તમારે ચાય પાણીનું જોવાનું છે. આમ આપણી બધાના કાર્યોની વહેંચણી થઈને એને આપણે વરણ કર્યું એમ સમજો. તો હવે એ જે વ્યક્તિને જે કાર્ય સોંપવામાં આવ્યું છે એને પોતાની ઈચ્છાઓને એ રીતે જ વાળવી પડશે. રસોઈનો તૈયાર થાય છે કે નહીં, બરોબર થયું કે નહીં, પીરસાયું કે નહીં, એનું ધ્યાન રાખવાનું જેનું કામ છે એ વ્યક્તિ રસોડાની જગ્યાએ જો માંડવામાં આવીને એને બેસી જાય તો પ્રસંગ બગડી જાય, એ નથી ચાલી શકતું. એમ વ્યવહારમાં તો આને કારણે ઘણી અવ્યવસ્થા આપણે અનુભવતા હોઈએ છીએ, પણ ભગવાનની સૃષ્ટિમાં જીવાત્મા પોતાની ઈચ્છાથી પોતાનું વરણ બદલી નથી શકતો, એ એક એની નિયતિ છે. એટલે પ્રભુએ આત્મરતિના રૂપમાં તો બધાની અંદર એક સરખો જ પાવર નાખેલો છે, એમાં કોઈ ફરક નથી. એવું નથી કે કોઈ ભક્તની અંદર વધારે વોલ્ટેજનો પાવર હોય કે મર્યાદા કે પ્રવાહી જીવની અંદર ઓછા વોલ્ટેજનો પાવર હોય, કે એમના અંદર ભગવાનનો ચિદંશ વધુ હોય કે કોઈમાં ચૈતન્ય છે ઓછું હોય, એવું નથી હોતું. દરેકની અંદર એક સમાન જ એ પાવર ભગવાને મૂકેલો છે, પણ વર્ણને કારણે એની દિશા છે એ બદલાઈ રહી છે. તો જેનું ભગવાને વર્ણ પુષ્ટિજીવના રૂપમાં કર્યું હશે કે જેનું વર્ણ ભગવાને ભક્ત તરીકે કરેલું હશે, એના અંદર એ આત્મરતિ લૌકિક વિષયોમાં કે શાસ્ત્રીય વિષયોમાં ન જઈને ભગવાન તરફ, પોતાના ભજનીય તરફ છે એ એ રતિ છે એ વળી જશે. જેના અંદર ભગવાને મર્યાદા વર્ણ સ્થાપિત કર્યું હશે એમની ભગવાન જે ધર્મી સ્વરૂપ છે એ તરફ નહીં કે ન તો એની લૌકિક સાંસારિક વિષયો તરફ એની વૃત્તિઓ જશે, એની વૃત્તિઓ છે એ ધર્મ તરફ કે શાસ્ત્ર તરફ જશે. પ્રવાહી જીવ છે એની વૃત્તિ છે એ સાંસારિક પ્રવાહિક વિષયોમાં જશે, એને શાસ્ત્રમાં અને ભગવાન તરફ એની રુચિ નહીં થાય. તો આ જે આત્મરતિ છે એ આત્મરતિનું જ કોઈક ને કોઈક જગ્યાએ ફંટાવવું, એ દિશામાં જવું, એને કારણે જીવાત્માનો કોર્સ, એની ગતિ આ સૃષ્ટિમાં કઈ રીતે થશે એ નક્કી કરે છે. શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે આત્મરતિ અત્યારે આપણી ઘણા વર્ષોથી, અનંત કાલથી પ્રભુથી વ્યતિરિત થઈ જવાને કારણે અને સાથે સાથે અનેક જાતના અવિદ્યાઓના સંસર્ગને કારણે આત્મરતિ થોડી વિકૃત થઈ ગઈ છે, એનો આપણને પરિચય નથી રહી ગયો. જેમ કસ્તુરી મૃગ છે, એને પોતાના નાભીમાં કસ્તુરી છે, પરંતુ શેની ગંધ આવી રહી છે, ક્યાંથી આવી રહી છે એનો એને બોધ નથી. એમ આપણને પણ આપણી આત્મરતિના વિશુદ્ધ સ્વરૂપનો બોધ નથી થઈ રહ્યો. એ વિશુદ્ધ સ્વરૂપમાં બોધ થવા માટે એ રતિના ઉપર જેટલા પણ આવરણો આવેલા છે એ આવરણોને આપણને સિદ્ધાંત બોધથી, ભગવત લીલાના બોધથી, પ્રભુના સ્વરૂપના બોધથી, આત્મ સ્વરૂપના બોધથી એ બધા આવરણોને દૂર કરીને એને ક્લિયર કટ અલગ પાડવી પડશે કે વસ્તુની અંદર કંઈ એવા ગુણો નથી કે જેના કારણે એમાં કોઈ મોહિત થવા જેવું છે. પ્રભુએ સ્થાપેલી રતિ છે, એનું પ્રક્ષેપણ ત્યાં થઈ રહ્યું છે, તેને કારણે આપણે ભ્રમિત થઈ રહ્યા છીએ. આ વસ્તુને શ્રી મહાપ્રભુજી એમ સમજાવી રહ્યા છે કે શાસ્ત્ર જે વખતે એ આત્મરતિ પ્રભુ તરફ કોઈ પણ જાતના લૌકિક કે પારલૌકિક ફલની કામના વિના કોઈ જીવાત્માની વૃત્તિ પ્રભુ તરફ જઈ રહી છે, તો એ વૃત્તિને શાસ્ત્ર નિરુપાધિક ભાવ શબ્દથી ઓળખે છે કે આ જે આપણી ભાવના છે એ નિરુપાધિક. નિરુપાધિકનો મતલબ એ જાતનો ભાવ, એ જાતની રતિ, એ જાતનો સ્નેહ, એ જાતની આસક્તિ, એ જાતનું આકર્ષણ કે જેમાં કોઈ પણ જાતની ફલકામનાનો સંસર્ગ નથી. એક સ્વાભાવિક સહજ આકર્ષણ, જેમ લોહચુંબક છે એ લોઢાના તરફ સહજ રીતે આકર્ષાય છે, એના અંદરનું જે આકર્ષણ છે એ એના સ્વરૂપમાં જ, બનાવટમાં જ એ રીતે રહેલું છે કે સહજતાથી આકર્ષાય છે. એ જાતનું આકર્ષણ છે, એમાં કોઈ ઉપાધિ નથી. એ બસ એના નિકટ આવ્યા નથી કે એના અંદર એને લાગવાનું જ છે. એમ જીવાત્માનું જે સ્વાભાવિક આવી જાતનો મનોભાવ જ્યારે પ્રભુ તરફ જોડાય છે ત્યારે એને નિરુપાધિક ભાવ કહેવામાં આવે છે. નિરુપાધિક ભાવ છે એ ભક્તિનું સ્વરૂપ વ્યવહારની અંદર ધારણ નથી કરી શકતું જ્યાં સુધી એનો સંસ્કાર કરવામાં ન આવે.
ઘણા વૈષ્ણવો આપણને એવા જોતા હોઈએ કે જે લોકો બહુ લાગણીશીલ હોય, સાથે બિચારા એ લોકો એમ પણ કહેતા હોય કે મને કેમ બોલવું, મને શું કરવું, શું પરિપાટી છે, એ બધું અમને કંઈ આવડતું નથી, બસ અમને ભાવના છે કે અમારે કંઈ કરવું છે. એ લોકો પોતાના સ્વરૂપને સ્વયં રજૂ કરે છે કે સંપ્રદાયનો શિષ્ટાચાર શું છે, કયા શબ્દથી સંબોધન કરવું જોઈએ, ક્યાં બેસવું જોઈએ, કેવી રીતે હાથ ધોવા જોઈએ, કેવી રીતે પગ રાખવા જોઈએ, આ બધાનો અમને કોઈ બોધ નથી, અમે એકદમ જંગલી જેવા છીએ, તો ભાવના અમારી છે, શુદ્ધ ભાવ છે. તો આ જે ભાવના છે એને નિરુપાધિક ભાવ તરીકે આપણે કહી શકીએ છીએ, પણ એ અસંસ્કૃત નિરુપાધિક ભાવ છે, એને સુસંસ્કૃત કરવું પડશે. સુસંસ્કૃત કરવાની પ્રણાલી શું છે એને શાસ્ત્ર આપણને કહે છે કે મહાત્મ્ય જ્ઞાનથી એ સુસંસ્કૃત થશે. કેમ કે જેના માં એનો વિનિયોગ કરવો છે, જે આપણા ઉપાસ્યમાં એ નિરુપાધિક ભાવનો વિનિયોગ કરવો છે, એના સ્વરૂપનો એક વખત બોધ થશે તો ઘણું બધું ભક્તને એ વાત સમજમાં આવશે કે હવે એના સામે આપણે કેવી રીતે વ્યવહાર કરવો. નાનું બાળક છે એ લાગણીથી શીલ થઈ અને ક્યાંક પણ મહેમાન આવે એના પાસે પહોંચે ત્યારે આપણે એમને કંઈક નહીં, એમની સૌથી પહેલા આવે, મોટા છે તો આપણે એમને નમસ્કાર કરવા જોઈએ, પગે લાગવું જોઈએ. તો આ સંસ્કાર થયો એનો. બાળકને જે રીતથી વાત્સલ્ય પ્રકટ થાય એના કારણે દોડીને એને ભેટી પડે, ખોળામાં ચડી જાય, એ તો એની સાહજિક ભાવની ગતિ છે. પરંતુ સંસ્કાર એનો આપણે કરાવીએ છીએ કે નહીં, આને આ રીતે પ્રસ્તુત કરો. કેમ કે તમારા ભલે એ સ્નેહાસ્પદ છે, પરંતુ સાથે સાથે એક સંબંધની દૃષ્ટિથી આપણા જ્યેષ્ઠ છે, મોટા છે, વડીલ છે, તો એમનું સન્માન કરવું એ પણ આપણે ભૂલવું નહીં જોઈએ. એમ કરીને આપણે એમને પગે લગાડીએ, એમને નમસ્કાર કરાવીએ, જેવો જ્યાંનો શિષ્ટાચાર. એમ પ્રભુ પ્રત્યે આપણો જે નિરુપાધિક ભાવ છે એ ભાવને શાસ્ત્ર આપણને એમ સમજાવે છે કે પ્રભુના મહાત્મ્ય જ્ઞાનથી એને એક વખત સુસંસ્કૃત કરો. પ્રભુને જ્યારે આપણે સમજતા થઈશું તે વખતે પ્રભુ સાથે આપણને કેમ પેશ આવવું એનો બોધ થશે. લીલાની અંદર ભગવાને પોતાના પ્રત્યે ભગવતોએ કેવો ભાવ રાખવો જોઈએ એ વ્રજભક્તોને સમજાવ્યું હતું, કોઈક ને કોઈક લીલાના દ્વારા, કોઈ આવી શિબિરોના દ્વારા નહીં, પરંતુ લીલાઓ કરીને ભગવાને સમજાવ્યું હતું. આમાં આવે છે કે એક વખત એ કુવાહ ભગવાન કૃષ્ણ શ્રીદામાનામ પરાજિત, જ્યારે રમત રમતા હતા ત્યારે ઠાકુરજી શ્રીદામાથી હારી ગયા. ત્યારે રમતમાં નિયમ હતો કે જે હારી જાય એણે પોતાના ખભા ઉપર જીત્યો હોય એને બેસાડીને લઈ જવું. તો એ રીતે શ્રીદામાને લઈ અને ઠાકોરજી પધાર્યા. યદ્યપિ લીલામાં કોઈ દોષ નથી, પ્રભુએ પણ એને દોષ માન્યું નથી, પણ ભક્તિ માર્ગીય મર્યાદાની દૃષ્ટિથી વિચાર કરો તો આવો વ્યવહાર છે એ ભજનીય અને ભક્તના વચ્ચે શોભાસ્પદ ન ગણી શકાય. આ કોઈ અવિદ્યાવશ, કોઈ અજ્ઞાનવશ આ જાતનો વ્યવહાર થયો છે. એટલે પ્રભુએ કોઈક એવી લીલા પ્રકટ કરી કે જે લીલાને કારણે બ્રજભક્તો છે, સખાઓ છે, એમને એવો બોધ થયો કે આજ પછી આપણે એવી રમત કોઈ દિવસ રમવી નહીં કે જેનાથી આપણા પ્રભુને પરિશ્રમ થાય. કેમ કે તે વખતે જ એ જે ધેનુકાસુર હતો તે બલદેવજીને લઈ અને એમને પરિશ્રમ આપવા માટે લઈ ગયો, અને ત્યારે બલદેવજીએ એ ધેનુકાસુર છે એનો વધ કર્યો. ત્યારે બધા સખાઓ હેપતાઈ ગયા અને એમણે મનમાં ગાંઠ વારી કે આજ પછી આ રમત આપણે નહીં રમીએ. હવે આ જે થઈ રહ્યું છે લીલાના સ્તર ઉપર, એમાં તો એક આકસ્મિક નિર્ણય છે, આ પ્રસંગવશ લેવાયેલો. એમાં કોઈ અવિદ્યાનું નિવારણ કે એમાં કોઈ ભક્તિમાર્ગી સિદ્ધાંતનું સ્થાપન એવું કશું આવી નથી રહ્યું. પછી મહાપ્રભુજી એ વાત આપણને સમજાવી રહ્યા છે કે જ્યારે પ્રભુ આવી લીલા કરી રહ્યા છે ત્યારે આપણને એમ લાગે છે કે આ એક સાદી સાદી રમત છે. એવો વ્યવહાર છોકરાઓ પણ કરતા હોય કે સાયકલ ચલાવતા હોય, નાના છોકરાને આવડતી ન હોય એને પણ બેસાડી દે ચાલ, અને પછી પડે તો પછી કઈ નહીં, હવે પછી આવે રમત નહીં રમવી. તો એક તો સીધી સાદી વાત છે. આમાં કોઈ આધ્યાત્મિક સ્તર ઉપર કોઈ આવી જાતની પ્રક્રિયા કામ કરી રહી છે એવું આપણને નથી જણાતું. પછી મહાપ્રભુજી સમજાવી રહ્યા છે કે પ્રભુની લીલા જ્યારે છે ત્યારે એનો ફેસ વેલ્યુ ઉપર જે સ્વરૂપ દેખાઈ રહ્યું છે એ તો એનું ભૌતિક સ્વરૂપ છે, પરંતુ આધ્યાત્મિક અને આધિદૈવિક સ્તર ઉપર પણ કંઈક અહીંયા પ્રભુએ વિચારેલું અહીંયા થઈ રહ્યું છે. અને વિચારેલું એ કે આ લીલાથી બ્રજ સખાઓ છે એમને બોધ થયો કે પ્રભુને કદી પણ આ રીતે બિરાજવું પડે, પરિશ્રમ પડે એવું કાર્ય આજ પછી આપણને નહીં કરવું.